टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસનું અધિવેશન યોજાયું, પણ અધિવેશનના બે દિવસમાં શું થયું? કંઈ મળ્યું કે પછી વર્ષોથી જે મનમાં છે જ તે જ વાગોળ્યું? પહેલા નવસર્જન, પછી ન્યાયયાત્રા, હવે નૂતન કોંગ્રેસના સંકલ્પ સાથે કોંગ્રેસ શું ખરેખર આગળ વધશે કે પછી જે ભૂલો કરી તેને જ વાગોળ વાગોળ કરશે? અધિવેશન ગાંધીની ભૂમિ પર હતું, પણ સંકલ્પ સાધવામાં ફરી એકવાર કોંગ્રેસ જાણે વામણી સાબિત થઈ. લાગતું હતું કે ગુજરાતની ધરતી પરથી જ કોંગ્રેસની પ્રગતિનો રોડમેપ નક્કી થશે, પરંતુ આ અધિવેશન પણ જાણે જાહેર સભા પુરવાર થયું. એક બાદ એક નેતા બોલતા ગયા, પણ તેમાં નવું કંઈ ન હતું. હતી તો ફક્ત એ જૂની કેસેટ. અધિવેશનના મંચ પર મુદ્દા એ જ હતા જે વર્ષોથી ચવાઈ ગયેલા છે. અહીં ઈડી અને સીબીઆઈની વાત હતી અને એ વાત પણ જોરશોરથી કરાઈ. રહી જતું હતું તો ચૂંટણી પંચનું પણ એક મુદ્દો ધ્યાનમાં લેવાયો અને તેને પણ આડે હાથ લેવાયો. દલિતોના મુદ્દે ફરી દમ બતાવવાની આ અધિવેશનમાં વાત કરાઈ. ખાનગીકરણની વાત વારે વારે જાહેર કરાઈ અને છેલ્લે જે બધે હોય છે તે ઈવીએમની વાત પણ કરાઈ, પણ વિઝન અને મિશનની વાત ક્યાંય ના દેખાઈ. જે સંકલ્પ સાથે સંગઠન ભેગું કરવાની વાત હતી ત્યાં માછલા ધોવાતા ગયા. આ જે પાંચ આંગળીઓ તમને દેખાઈ રહી છે એ કોંગ્રેસના સંકલ્પની આંગળીઓ કહેવાતી હતી, પણ આ સંકલ્પની આંગળીઓ પર ફક્ત મુદ્દા એ જૂના હતા, એ કેસેટ જૂની હતી અને વાતો પણ જૂની હતી. અને આ જ બધી જૂની વાતો સાથે અધિવેશનની પૂર્ણાહુતિ પણ થઈ ગઈ. જ્યાં જુસ્સો વધારવાનો હતો ત્યાં વારંવાર કરેલી ભૂલોને યાદ કરાઈ અને આત્મવિશ્વાસ વધારવાની જગ્યાએ ફરી એ જ યાદ અપાયો કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ અને નેતાઓએ અને ધારાસભ્યોએ કંઈ કર્યું જ નથી. સામાન્ય રીતે કોઈ પણ પાર્ટીનું અધિવેશન મળે તો તેમાં પાર્ટીની સ્થિતિનું વિશ્લેષણ કરવામાં આવતું હોય છે. જો પાર્ટીનું વર્ચસ્વ ઘટતું હોય તો તેના પર મંથન કરવામાં આવે છે. પાર્ટી કયા કયા મુદ્દાઓ પર નબળી પડી રહી છે અને તેમાં કેવી રીતે સુધારો લાવી શકાય. પરંતુ કોંગ્રેસના અધિવેશનનું નિશાન ફક્ત બીજેપી પર હતું. હાલમાં જ વકફ સંશોધન બિલ લોકસભા અને રાજ્યસભામાં પસાર થયું. હવે તેનો કાયદો અમલી પણ બની ગયો, પરંતુ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એવો આક્ષેપ કરી રહ્યા છે કે જ્યારે બિલ અંગે ચર્ચા ચાલી રહી હતી ત્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને સંસદમાં બોલવા પણ નહોતા દેવાયા. પહેલા એ સાંભળીએ કે મલ્લિકાર્જુન ખડગે શું કહ્યું.
स्पीकर ने leader of opposition Rahul Gandhi ji को नाम लिया, उनको बोलने के लिए कहा, फिर बाद उन्होंने उनको बोलने नहीं दिया। ये डेमोक्रेसी में लज्जा की बात है। एक अपोजिशन लीडर को अगर आप बात करने नहीं देते, क्या आप सामान्य लोगों को करेंगे? क्या आप सामान्य लोगों को लोकतंत्र का फल दे पाएंगे? लो, लोगों की आवाज को उठाने वाले एलओपी जिनको जिनके आवाज को दबाया जाता है, तो इसके ऊपर से सोचिए कि आज की सरकार किस मानसिकता के साथ चल रही है।
મલ્લિકાર્જુન ખડગે શું કહ્યું તે તમે સાંભળ્યું, પરંતુ તેમના દાવામાં કેટલો દમ છે તે પણ જાણવું જરૂરી છે. ત્રણ એપ્રિલે જ્યારે લોકસભામાં વકફ સંશોધન બિલ પાસ થયું ત્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી ફક્ત વોટિંગ કરવા માટે જ સંસદ પહોંચ્યા હતા. એટલે કે ચર્ચાના સમય કરતાં તેઓ મોડા સંસદ પહોંચ્યા હતા. જો વકફ સંશોધન બિલને લઈ વિપક્ષને આટલી ચિંતા હોય તો સંસદમાં પહેલેથી જ હાજર રહેવું જોઈએ, પરંતુ રાહુલ ગાંધી મોડી રાત્રે બે વાગે સંસદમાં પહોંચ્યા, ત્યારબાદ સંસદમાં બોલવા ન દેવાની વાત યોગ્ય ન કહી શકાય. ફક્ત રાહુલ જ નહીં, તેમના માતા સોનિયા ગાંધી પણ રાજ્યસભામાં વોટિંગ વખતે મોડા પહોંચ્યા હતા. આ એ નેતાઓ છે જે કહે છે કે તેમને દેશની ખૂબ ચિંતા છે, પરંતુ જો તેમને ચિંતા હોત તો કદાચ તેઓ સંસદમાં પહેલેથી જ હાજરી જોવા મળ્યો હતો, પણ આ સંજોગોમાં અહીં કશું જોવા ન મળ્યું. અધિવેશનમાં પાર્ટીની નબળાઈઓને દૂર કરવા અને નેતાઓમાં ઉત્સાહનો સંચાર કરવાની વાત તો ન થઈ, પણ મલ્લિકાર્જુન ખડગે અદાણીને લઈને સરકારને ઘેરવાનું ચૂક્યા નહીં. અધિવેશન તો પાર્ટીની વાતો માટેનું હતું, પણ ખડગે અદાણીનો મુદ્દો ઉઠાવી લીધો.
एयरपोर्ट, पोर्ट, माइनिंग या पावर, मीडिया हाउसेस हो या टेलीकम्युनिकेशंस, यहां तक कि अमेरिका के बिना ऑक्शन के सैटेलाइट टेक्नोलॉजी अपने उद्योगपति मित्रों को ये सरकार दिलवा रही है।
ત્યાં હાજર જે અધિવેશન હતું ત્યાં હાજર કોંગ્રેસના કાર્યકર્તાઓને હતું, નેતાઓને હતું કે દિલ્હીથી નેતાઓ આવ્યા છે તો કંઈક મિશનની વાત કરશે, કોઈક વિઝનની વાત કરશે, કંઈક આગામી રણનીતિની વાત કરશે, પણ વાત આવી જ નહીં. એમને એમ હતું કે હમણાં સાહેબ કંઈક બોલશે અને કહેશે કે આપણે બે હજારની સત્યાવીસની તૈયારી કરવાની છે અને એમાં વિધાનસભામાં ગુજરાતમાં કોંગ્રેસ પોતાનો પાવર બતાવે, પણ વાત આવી જ નહીં. વાત આવીને ફરી અટકી ગઈ ઈવીએમ પર. કોંગ્રેસ પાર્ટી જ્યારે કોઈ રાજ્યમાં જીત હાંસલ કરે ત્યારે તેને ઈવીએમ યાદ નથી આવતું, પરંતુ જ્યારે હાર મળે ત્યારે ઈવીએમને લઈને પ્રહાર કરવામાં આવે છે. કોંગ્રેસના આ અધિવેશનમાં પણ પાર્ટીને મજબૂત કરીને વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી કેવી રીતે જીતી શકાય તે અંગે ચર્ચા કરવાના બદલે ખડગેને ઈવીએમ ફરી યાદ આવ્યું.
पूरी दुनिया के विकसित देश ईवीएम को छोड़कर बैलेट पेपर की तरफ चल गए हैं। कहीं भी दुनिया में ईवीएम्स नहीं है, सिर्फ भारत में है। वो भी इतना बड़ा देश है, एक सौ चालीस करोड़ लोग लोकतंत्र में विश्वास रखते हैं। ये सब फ्रॉड है, मैं ये कहूंगा, लेकिन वो लोग प्रूव करो। अरे आपने ऐसे टेक्निक बना लिए हैं कि जिससे आपको फायदा हो, अपोजिशन पार्टी को नुकसान हो, ऐसे टेक्नोलॉजी बनाकर अगर हमको हराना चाहते हैं तो आज नहीं कल इस देश के नौजवान उठेंगे और आपको हाथ पकड़ के ये कहेंगे, हमको बैलेट पेपर होना चाहिए, ईवीएम नको।
જ્યાં અધિવેશનનું સ્થળ હતું ત્યાં બધું ડિજિટલ હતું અને ઈવીએમ પણ એ જ ડિજિટલનો એક ભાગ છે. પણ કદાચ ખડગે કહે છે કે અમને તો બેલેટથી મત કરે એવા મતદારો જોઈએ છે. કદાચ વિકાસ પસંદ નહીં હોય અથવા તો એ વિઝન તેમનું કદાચ નહીં હોય. કાર્યકર્તાઓ હજુ પણ રાહ જોતા હતા કે કંઈક આવશે, કંઈક એવું બોલશે કે જેથી ઉત્સાહ આવે, તાલીઓ પડે, પણ કદાચ એવું ન થયું. અધિવેશનમાં આવેલા સૌ નેતાઓને હતું કે પાર્ટી સત્તામાં આવે તેના માટે કોઈ રોડમેપ નક્કી કરવામાં આવશે. ખડગેજી સત્તા પક્ષ સામે કેવી રીતે બાત ભીડવી તે અંગે કોઈ વાત કરીને ઉત્સાહ વધારશે, પરંતુ અહીં તો એ જ જૂની કેસેટ જાણે ફરી પ્લે થઈ ગયો હોય તેવું લાગ્યું. પહેલાં પણ લોકો સાંભળી ચૂક્યા છે ખડગેને. ચૂંટણી પંચથી લઈને ઈડી, સીબીઆઈ સુધીની એજન્સી ઉપર સરકારનો કંટ્રોલ હોવાનો આરોપ લાગ્યો છે અને ફરી અમદાવાદમાં આવ્યા અને એ જ કેસેટ ફરી પ્લે થઈ ગઈ.
आज चुनाव आयोग से लेकर संसद तक सरकार का विस्तार बनाने की कोशिश है। इलेक्शन इंस्टीट्यूशन भी उनके कंट्रोल में है और सरकार हर चीज में आज इंटरफियर करके अपना वर्चस्व हर जगह बिठा रही है।
કોંગ્રેસના નેતાઓ પોતાના પક્ષની વાત કરવા માટે આવ્યા હતા કે પછી સરકારની, કારણ કે સવાલો અનેક તેમણે ઊભા કર્યા, જે ચૂંટણી ઢંઢેરામાં હોય છે, જે સભાઓમાં હોય છે, એ બધી જગ્યાએ હતું. એક બાદ એક નેતાઓ આવ્યા અને ખડગેના ભાષણ દરમિયાન કેટલાક નેતાઓને ઊંઘ પણ આવી ગઈ. કદાચ બપોરનું જમ્યા હશે એટલે એમ હશે કે થોડું સૂઈ લઈએ, કારણ કે મુદ્દા તો એ જ છે. એટલે જૂની કેસેટ હતી, વાતો જૂની હતી અને બધું જ્યાં જૂનું હોય ત્યાં સૂવામાં શું વાંધો? એટલે કદાચ કેટલાક નેતાઓ સૂતા પણ જોવા મળ્યા, તસવીરો પણ સામે આવી. પણ ચાર વાગ્યા અને રાહુલ ગાંધી આવ્યા, એટલે રાહુલનો ઉદય થયો અને જેવા મંચ પર આવ્યા તો થોડી સકારાત્મક વાત સામે આવી. મુદ્દાઓ એમના પણ જૂના હતા, પણ બે મુદ્દા એવા ઉભરીને સામે આવ્યા કે લોકોને એમ લાગ્યું કે હા, કંઈક છે. અધિવેશનમાં સકારાત્મક વાત એ રહી કે રાહુલ ગાંધીએ કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને પક્ષનો પાયો બનાવવાની વાત કરી, જે પહેલા કરવાની હતી. રાહુલ ગાંધીએ કોંગ્રેસના સંગઠનમાં ફેરફાર લાવવાની વાત સાથે જીતનો હુંકાર પણ ભર્યો. સાથે તેમણે પચાસ ટકા અનામતની દિવાલ તોડીને વધારવાનો પણ દાવો કર્યો છે. રાહુલે જાતા જાતિ આધારિત જનગણના કરવાની માંગ પણ કરી અને કહ્યું કે જે ભૂલ પહેલા કરી હતી એ ભૂલ હવે નથી કરવી. અને એટલે જ રાહુલે પણ થોડું બોલી લીધું, પણ ઓછું બોલ્યા. જે બોલવાનું હતા એ રાહુલ ગાંધી ન બોલ્યા.
तेलंगाना में जाति जनगणना ने एक बिल्कुल नया औजार दिया है। तेलंगाना में हम सचमुच में विकास का काम कर सकते हैं। तेलंगाना में हम पिन पॉइंट एक्यूरेसी के साथ भागीदारी के बारे में हर सेक्टर में आपको बता सकते हैं। और मैं खुश हुआ कि जाति जनगणना होने के एकदम बाद हमारे चीफ मिनिस्टर ने और हमारी टीम ने ओबीसी रिजर्वेशन को बयालीस परसेंट तक पहुंचा दिया है।
રાહુલ ગાંધીના કેટલાક મુદ્દાઓને બાદ કરતા કોંગ્રેસનું આ અધિવેશન જાણે કે ફક્ત એક સામાન્ય સભા બની ગઈ. એક ચૂંટણી સભામાં જે રીતે કોંગ્રેસ બીજેપી પર આક્ષેપોનો મારો ચલાવે છે, તેવી જ રીતે અધિવેશનમાં પણ બીજેપી પર પ્રહાર કરવામાં જ પાર્ટી આગળ ન વધી. અધિવેશનમાં ના તો કોઈ ઠરાવો થયા, ના તો કોઈ નિર્ણયો કર્યા. મોટાભાગનો સમય બીજેપી પર નિશાન સાધવામાં જ, બગાડવામાં જ જતો રહ્યો. સૌથી મોટી વાત તો એ છે કે અધિવેશન ગુજરાતમાં યોજાયું હોવા છતાં ગુજરાતના નાગરિકો આકર્ષાય તેવી કોઈ જ વાત અધિવેશનમાં કરવામાં ન આવી. અધિવેશનનો મુદ્દો તો ન્યાયપથનો હતો, પરંતુ ન્યાયપથ કેવી રીતે બનાવવો તેનો કોઈ જ પ્લાન તૈયાર ન કરાયો. અને એટલે જ હવે ચર્ચા તો એવી થઈ રહી છે કે કોંગ્રેસના અધિવેશનથી gujarat કોંગ્રેસની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો નહીં થાય, કારણ કે અહીં રેસના ઘોડા બહુ ઓછા છે.